આજરોજ તારીખ બાર ચાર બે હજાર પચીસ શનિવારના રોજ દાદા હનુમાન મહારાજનો જન્મોત્સવ પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના નાના એવા અને તાલુકા જિલ્લાનું છેલ્લું અને છેવાડાનું ગામ ધુમ્મડમાં છેલ્લા અગિયાર વર્ષથી ધુમ્મડ ગામના ઉત્સવ પ્રિય ઠાકોર ક્ષત્રિય સમાજ દ્વારા હનુમાન દાદાના મેળાનું આયોજન કરવામાં આવે છે. આ મેળો ચૈત્રી પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. ગામના યુવાનો દ્વારા મંદિર સાફસૂફ કરી સુશોભિત કરી ગામના યુવાનો હનુમાન મંદિરથી રોડ પર આવેલા મૂળવાડિયા હનુમાન મંદિર સુધી વેશભૂષા ધારણ કરી હનુમાનજી, શિવજી, કૃષ્ણ, રામજીના પાત્રની વેશભૂષા ધારણ કરી ધુમ્મડ ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવે છે. મેળામાં આવનારા ભક્તો માટે ચા અને મિનરલ પાણીની વ્યવસ્થા ગામના ઉત્સાહી યુવાનો દ્વારા તમામ વ્યવસ્થા પોતાના અંગત ખર્ચે નિઃશુલ્ક ઊભી કરી સ્ટોલ ઊભા કરવામાં આવે છે. ધુમ્મડ ગામના ભૂતપૂર્વ અને ગામના યુવાનોના પ્રિય શિક્ષક ગોહિલ પ્રવીણભાઈ દ્વારા યુવાનોને પ્રોત્સાહન પૂરું પાડી ગામના અને આજુબાજુના પંદર વીસ ગામના દાદાના ભક્તોને ગોહિલ પ્રવીણભાઈ સાહેબ તરફથી બુંદી અને ગાંઠિયાનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરનાર ધુમ્મડ ગામના ખૂબ જ ઉત્સાહી અને યુવાનોને ફાળે જાય છે. દરેક કામ યુવાનો અને ગામના નાના નાના ભૂલકાઓ દ્વારા થઈ રહ્યા છે. આ તબક્કે પૂર્વ શિક્ષક ગોહિલ પ્રવીણભાઈ સાહેબે સમગ્ર ગામના યુવાનોના વડીલોનો અને ખાસ નાના નાના ભૂલકાઓનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. જય હનુમાન મહારાજ.